સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. આપણે ત્યાં એમ કહ્યું છે કે બધા સુખી થાય, બધાને પ્રભુ ખૂબ કૃપા આપે, ભગવાનની કૃપા બધાને પ્રાપ્ત થાય, ભગવાનની કૃપાથી બધા ખૂબ આનંદમાં રહે, આખું વિશ્વ શાંતિનો અનુભવ કરે, આવી આપણે ત્યાં પ્રાર્થના કરવામાં આવે છે. સનાતન ધર્મની આ સમૃદ્ધિ છે. ભદ્રમ કર્ણેર્ભિઃ, સાંભળવાથી પણ તમારું કલ્યાણ થાય, જોવાથી પણ તમારું કલ્યાણ થાય, ભગવાનની પાસે જવાથી પણ તમારું કલ્યાણ થાય. કલ્યાણની ભાવના કરેલી છે. ભગવાન આશુતોષ, ભગવાન મહાદેવ, એનું નામ જ કલ્યાણકારી છે. શિવ એટલે કે કલ્યાણ, જે જીવ માત્રનું કલ્યાણ કરે છે તેનું નામ છે શિવ. માટે આપણો સનાતન ધર્મ, આપણી સંસ્કૃતિ એ હંમેશા દરેકનું કલ્યાણ થાય એવો ભાવ કરે છે. તો એ માટે આપણે બધાએ ધર્મમય જીવન જીવવું જોઈએ. એ માટે આપણે બધાએ ગૌરવપૂર્વક કપાળમાં તિલક કરવું અને ગર્વની સાથે ભગવાનનું નામ, ઈષ્ટનો જાપ કરતાં કરતાં નિષ્ઠાપૂર્વક વ્યવસાય પણ કરવો અને પોતાના વ્યવસાયની સાથે સાથે પરિવારને, સમાજને સાથે લઈ અને એક સુંદર જીવન જીવવાનો પ્રયાસ કરવો જોઈએ.